મા ઉમિયાની કૃપાથી મારે લીલા લહેર છે. મારો એક છોકરો ફોરેનમાં છે, ગાડી, બંગલા, મોટર, વૈભવ બધું આપ્યું છે ભગવાન. શુક્રિયા શુક્રિયા, તને ધન્યવાદ. જો અત્યારે તો લીલી વાડી, એ આ ગામમાં 100 વીઘા જમીન કરી છે, આ તબેલો બધ્યો તો એ વન વગડે મજા આવે છે હો ભાઈ. હા હા હા, જબરજસ્ત ભગવાને મને આપ્યું છે, ભગવાને મને ઘણું બધું આપી દીધું.
હા, દસરા દીનાબા જોડી જઈએ છીએ, મોટી આશા હ. જો દીનોબા મોટું દોન આલી દી તો આપણું મંદિરનું કામ પૂર્ણ થઈ જશે.
વાત સાચી છે. ના ના, વાત સાચી. હવે વળી માતાજીની મહેરબાની થઈ જાય તો વળી ભગવાન દયા કરી દો.
અરે આવો છોકરા, એ રામ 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 રામ, આવો આવો.
કેવું છે? એ રામ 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 રામ.
અરે આવો આવો. એ છોકરા, પેલો ખાટલો લે, બે આવો ભાઈ. એટલે બતુડા પોણી પોણી હાલજે.
એ હા, લાયો.
કેવું છે દીનાબા બીજું?
બસ મા ઉમિયાની કૃપાથી લીલા લહેર છે ભાઈ.
તમારે તો મજા મજા હા. બે છોકરા ફોરેન જતા રહ્યા, ગામમાં 100 વીઘા જમીન છે ને ગામમાં મોટો દઈને બંગલો છે ને મજા મજા હા તમારે.
હા, કૃપા ભાઈ મા ઉમિયાની.
તમારે તો જબર લીલા લહેર છે.
કોક હમણાં નવો અમદાવાદમાં એક બંગલો 1.5 કરોડનો રાખ્યો એ વાત મળી અમને ગમો.
હા, સોલા ઉપર રાખ્યો ને.
હા હા, એ વાત મળી એટલે અમે એક તમારા પાસે લોબી આશાથી આટલા સુધી આવ્યા છીએ.
અલ્યા પાછું હું આશાએ આયા છો?
હવે તમે તો વગડા વગડા રહ્યો છો, ગામમાં આવતા નહીં. આવડું મોટું ઘર છે, હવે ઘરમાં ચકલોએ માળા કર્યા છે અને વગડા વગડા પડી રહ્યો. તમે ગામની તો કોઈ હોર રાખતા નહીં.
અલ્યા ભાઈ, મારે ગોમમાં ખચખચમાં રહેવું અને માતાજી ઉમિયાએ બધું આપ્યું છે તો જાઓ, 100 વીઘા જમીન, આ પશુધન ને બધું છે અને કોઈની હાથને શાંતિથી જીવન જીવવું છે હવે.
પણ ભગવાને આલી એનો તો સદુપયોગ તો કરો. ગામમાં કોઈક સારું કામ થતું હોય એમાં ભાગ લ્યો.
કાલ ગામમાં બધા ભેગા થયા હતા અને ચર્ચા થઈ કે લાવ આ વેરીમાનું મંદિર તે ઊભું કરીએ આપણે. એટલે અમે બધા મળ્યા ને બેહ્યા ને વાતો કરી.
હા,
એટલે બધા ભાઈ જ્યાં મોટું મોટું થોડું થોડું જે હતું એ પ્રમાણે બધાએ લખાયું.
બરોબર.
એટલે એક જણ કીધું કે ભાઈ દિનભાઈ ભાઈ હેડો, મોટી આશા એ કણ હ. એટલે અમે વળી વિચાર કરીને સીધા હોય આયા.
ઓહો હો હો, પૈસા માટે આયા લ્યા?
હા,
પૈસા માટે આવ્યા છીએ. હવે તમને ઉમિયા માટે આટલી કૃપા કરી હોય તો એક આ વેરે માતાના મંદિરના જીર્ણોદ્ધાર માટે એક કૃપા કરી નાખો.
<laughs> અલ્યા, મેં મારા જીવનમાં ચકલણ દોડા નાખ્યા નહીં, કદી કૂતરાનો રોટલો નાખ્યો નહીં અને કોઈ સ્કૂલમાં દાન આપ્યું નહીં. તમે આશા લઈને પૈસાની વાત છે, તમે ખાવું જ ખાઈ દો, પૈસાની વાત નહીં ભાઈ.
લે દીનાભાઈ, એવું ના હોય, ફૂલ નહીં તો ફૂલની પોખડી આલવી પડે. તમે હોક તમારા 70માં દોન ના કર્યું, પણ આમાં માતાજીનું કોમ હ અને ગોમનું કોમ છે, તો તમારું ચોક નોમ રહ.
યા તકતી ઉપર નોમ લખ્યું કે દિનુભા તરફથી 1 કરોડ રૂપિયા દોન આવ્યું.
અલ્યા ભાઈ,
ઓહો.
1 કરોડ કમાતા કમાતા કેટલી તકલીફો પડી તમને ખબર છે? આ છોકરો ફોરેન જો, આ જમીનો લીધી, બધું કેવી રીતના થયું તમને ખબર છે? અને તમે હેડ્યા આયા પૈસા માટે. પૈસાની વાત નહીં ભાઈ, પૈસાની વાત બિલકુલ ના કરતા
એટલે દીનાભા, તમારા તો ફોરેનની આવક છે, તમારે તો રાતે રડો ને દાડો રડો, બે રડો છે.
ભાઈ. તમારી વાત સાચી, પણ એ છોકરા કેટલી મહેનત કરી ખબર હે તમને?
પણ મહેનત કરે તો પણ ફૂલ નહીં તો ફૂલની પોખડી આલો તો તમારું સારું તો હ.
ના ભાઈ ના, બિલકુલ 1 રૂપિયાની આશા મારી ના રાખતા
અરે દીનાભા, અરે ફોરેનથી તમારે તો એકલા ડોલર આવે, ડોલર યાર, થોડા ડોલરો માતાજીના કોમમાં ખર્ચા કરો તો માતા તમારા ઉપર વધારે કૃપા કરશે.
ભાઈ. આ કોઈ જગ્યાએ દોન નહીં કરી તો માની કૃપા છે અપરંપાર. અને તમે આશા લઈને ભાઈ, આ બધું કામ નહીં થાય મારાથી, કોઈ સંજોગે આ કામ નહીં થાય. 1 રૂપિયાની આશા નહીં આવે.
તમારા જોડી આટલું હોય તો તમે રૂપિયો આલવા માંગતા નહીં. અમારા જોડી આ બધા જોડી કોઈ નહીં તો અમે 50-50 હજાર રૂપિયા માતાજીના મંદિરમાં આલ્યા.
કોઈ નહીં તો
અરે આ તમે તો હાલો.
તમારે આલવા પડે થોડા ઘણા, આલવા પડે.
ના ભાઈ, 1 રૂપિયાની આશા ના રાખતા
આવડા તો થઈ મોટા થઈ મોણા હો તમે.
ભાઈ. તમે આશા આવ્યા હતા, પણ હું પૈસાનું કામકાજ કરતો નહીં, કોઈને હાલતોય નહીં.
અરે દીનાભા, આ આખા ગામમાં સૌથી મોટી ઉંમરના ડોહાબા તરીકે હોય તો એક દીનાભા તમે જ છો. અને જો તમે આવું મોટું દોન નહીં કરો તો બીજું કોણ કરશે?
વાત સાચી તમારી લ્યા છોકરો, તમે આશા રાખીને આવ્યા છો, પણ પૈસા બાબતે નહીં બાપા હો યાર, પૈસા નહીં.
લ્યા દીનાભા, વાત સમજો તો સારું છે. તમે તો બધી જ ના પાડી દો, સીધા છૂટી પડવાની વાત કરો. તમે એવું એ કહેતા નહીં કે હું વિચારો જોવો એવું એ કશું કહેતા, તમે સીધી છૂટી પડવાની વાત કરો કે ના ભાઈ પૈસાની તો વાત નહીં,
ના ના ના, આ બાબતે હું 1 રૂપિયો નહીં આલું ભાઈ. તમે તમારી રીતે મંદિર કરો અને ગોમ આગળ લાવો, તમારી રીતે કરો, જે કરો એ, મારે પૈસા નહીં આલવાના.
ફૂલ નહીં તો ફૂલની પોખડી તો હાલો, તો તમારું જીવનમાં ભલું થઈ જા.
અમાર તો તમારા જોડે મોટા.
હ
ના ભાઈ, મારું તો મા ઉમિયાએ ભલું કર્યું જ છે. જો તમારે દેખતા ચો બેઠો ઠાઠી, અરે 100 વીઘા જમીન છે, પશુ બંગલા છે, 1 રૂપિયા તમને નહીં આલું ભાઈ. બે હાથ કીધું મોટું જોડું, આ બાબત જતા રહો તમે હવે.
વાત પૈસા તમારા નહીં લેવા દીનાભા, પણ આ તો અમારા આવું બોલાય નહીં, તમને કહેવું પડે છે. આ તો તમે આ ખાટલા તારે મજા કરીને બેસી રહ્યા હો, ગમે ત્યારે અલ્લાહ આવશે ઊંટ ભરીને લઈ જાય તો ખબર નહીં પડે.
આવું બોલે સારા, 1 રૂપિયા નહીં મળે, ભાગ.
મને તો ગમે ત્યારે અલ્લાહ આવશે, ઊંટ ભરીને દશેરા લઈ જાય.
જતા જતા રહે.
આ હારો રૂપિયા દીનો ભા
અલ્લાહ ઊંટ ભાઈ લઈ જ જવાના.
હા, તમે જોજો ને.
આલે એવો નહીં.
ભાઈ બઘા, હમણાંથી હારો કોઈ મુર્ગો હાથમાં આવ્યો નહીં.
હા, તમારા હાથમાં આવે એવું બને નહીં હારું.
એક મુર્ગો હાથમાં આવી જાય ને. અરે બઘા, એક વાત કહું, પેલો કાકો નવરો બેઠો
હા, એ વેતરાઈ જાય એવો લાગે.
અને લાગે હતો પૈસા વાળો.
હા,
આપણે ગમે તે કરીને એની પટ્ટી આજ પાડી દઈએ.
બરોબર.
આજ આપણે એની પટ્ટી પાડીએ તો આપણે ખરા. અને મારા જોડે એક મગજમાં જોરદાર આઈડિયા આવ્યો હ, અને એના માટે આપણા જોડે વસ્તુ પણ પડી છે.
એવો તે હું બરોબર. તો એવો તે શું આઈડિયા આવ્યો હે તમારા જોડે?
તો હબળ, હું તને સમજાવું, ખાલી હું કહું એટલું તાર કરવાનું, બરાબર?
બરોબર. એટલે બરોબર.
તો આપણે કાકાને આજ પટ્ટી પાડી દઈએ. હબળ,
હા હા હા, આ તો જોરદાર આઈડિયા તમારો.
સમજી ગયો ને?
તો તો વાર્તા પૂરી.
હાર તો અત્યારે તું અંતાઈ જા, અને જ્યારે હોભળજે બધી વાત, ટાઈમ થાય એટલે ટાઈમસર તું આવી જજે, અને હું પેલો જઉં એમના જોડે.
હા, બરોબર. આવી.
હે વડીલ, રોમ રોમ.
એ રામ રામ, આવો ભાઈ બેહો.
અરે વડીલ, તમને મેં જોયા રોડ ઉપરથી આવતા અને તમે મને સજ્જન લાગ્યા, અને તમારો આ કપડો જોઈને મને લાગ્યું કે વડીલ મારી કોઈક મદદ કરશે. વડીલ, મારી પ્લીઝ મારી મદદ કરી દો વડીલ.
અલ્યા પણ તું રોયા વગર બોલ, હું કહેવા માંગે છું તો મને ખબર તો પડવી જોવે ને.
અરે વડીલ, હું અહીંયા વિસનગરનો જ છું, તમારા બાજુમાં, અને રાજસ્થાન મારી નોકરી છે. વડીલ, હું રાજસ્થાનથી મારા ભાઈની વાઈફ એટલે મારી ભાભીને લઈને અહીંયા દવાખાને આવ્યો હતો. એમને પેટમાં દુખાવો ઉપડ્યો હતો. અહીંયા આવ્યા પછી ખબર પડી વડીલ કે એમને પેટમાં પથરી છે, અને પથરી એટલી મોટી થઈ ગઈ છે વડીલ, હું કહું તમને.
ભાઈ તું સાનો રે અને શાંતિથી વાત તો કર મને.
હે વડીલ, અરે ડોક્ટરે એવું કહ્યું છે કે એમની પથરી તાત્કાલિક નીકાળવી પડશે, નહીતર ઇન્ફેક્શન થઈ જશે અને કિડનીઓ ફેલ થઈ જશે વડીલ. એટલે મારે ડોક્ટરે કીધું છે કે તમે 70,000 રૂપિયા અહીંયા જમા કરાવો તો તમારા ઓપરેશન થશે, નહીતર નહીં થાય. તો વડીલ, તમને જોઈને હું અહીંયા આવ્યો છું, મારી એટલી મદદ કરી દો વડીલ.
અલ્યા ભાઈ, હું તને ઓળખતો નથી, પાળખતો નથી, અને તું કેવી ગાંડા જેવી વાત કરે છે.
અરે વડીલ, તમે સમજો, હું મારે મફત પૈસા નથી જોતા વડીલ, પણ મારા એ ભાઈની વાઈફનો જે દાગીનો હતો એ હું લઈને આવ્યો છું વડીલ. આ દાગીનો રહ્યો, આના ઉપર મને 70,000 રૂપિયા આપો વડીલ, આટલું મારું કામ કરો. આ જોઈ લો, અત્યારે તો આનો ભાવ 2.5 લાખનો દાગીનો છે અને ફક્ત 70,000ની જરૂર છે વડીલ, એટલું કરી આપો મારું કામ.
ભાઈ હું તને ઓળખતો નથી, પાળખતો નથી, આ કોઈ ચોરી બોરી નો હોય તો મને ખબર કેવી રીતે પડે? પણ એક કામ કર, હું વિચારું.
બિચારો વડીલ, કોઈ ચોરીનું નથી, આ તો ફસાઈ ગયો છું. મારે પૈસા તો હાલ રાજસ્થાન જવું તો થઈ જાય, પણ એટલો મારી પાસે ટાઈમ નથી વડીલ, આટલું કંઈક કરીને કરી આપો.
મારું હારું હોનાના ભાવ તો અત્યારે અઢી અઢી લાખ રૂપિયા છે અને 70,000 જ માગે છે, તો મારો આમાં બેનિફિટ છે, મોટો ફાયદો થયો છે. એટલે ભાઈ 70,000 તો નહીં પડ્યા, પણ મારી જોડે 50,000 પડ્યા, કહેતો તો 50,000 આપું.
અરે વડીલ, તમે સમજો તો ખરા, તમે 50 આપો તો હું ઉપરના 20 ક્યાં લેવા જાઉં? અને અત્યારે તાત્કાલિક મારે ડોક્ટરને આપવાના છે, તો જ એ ઓપરેશન કરશે અને તો જ મારા ભાઈની વહુ બચી શકશે. એટલે વડીલ, આ 2.5 લાખની વસ્તુ તમને આપું છું અને હું તમને શ્યોરિટી આપું છું અને કહું છું, આ દાગીનો હું 4 દિવસ પછી સોળાવી જઈશ, તમારે વેચવાનો નથી. 4 દિવસ માટે જ તમને આપું છું. હું અહીંથી ઓપરેશન પતશે જેવો રાજસ્થાન જઈશ અને બીજા જ દિવસે પૈસા લઈ આ મારો દાગીનો લઈ જઈશ ને તમને 70,000 પાછા આપી જઈશ. મારું આટલું કામ કરો વડીલ.
ભાઈ હું તને ઓળખતો પાળખતો નહીં, પણ આટલી આજીજી કરે છે ને તો આના પર વધુ વધુ તને 50,000 રૂપિયા આપી શકું.
અરે વડીલ, મને ખાલી 70 કરી આપો, તમારો આખી જિંદગી હું આભાર નહીં ભૂલું.
ઓ ભાઈ, તમે હોય આવીને બેઠા હો? તેને મારું બહેરું બૂમા પાડે હે ને ડૉક્ટર કે શું કરી પૈસાનું, શું કરી પૈસાનું. હું એક જગ્યાએ નક્કી કરીને આવ્યો હું, 80,000 આપવા તૈયાર થયો હોય. એટલે લાવો પેલો દોરો, એટલે આપણે 80,000 રૂપિયા લઈને અને જઈએ ને દવા ચાલુ કરાવી દઈએ.
હે, 80 આપો?
ઓહો ઓહો,
હું આ વડીલ જોડે એ જ વાત કરું, ભાઈ તારા કરતા મને ચિંતા વધારે છે. હું આ વડીલ જોડે એ જ વાત કરતો હતો, વડીલ મારો ભાઈ નક્કી કરીને આવ્યો 80, તો વડીલ તમે તો 50 આપો તો મારું કામ થાય એવું નહીં, તો લાવો 80 અમે ત્યાંથી લઈ લઈએ.
મારું હારું હવે 70 આપણે 80 નક્કી કર્યા એના કરતા મને ફાયદો જ છે ને મોટો મોટો. ભાઈ ઉભો રહેતા, હું તને 70,000 આપું, પણ ઉભો રહે, હું લેતો આવું.
હા તો વડીલ લેતા આવો. ભાઈ આપણે તો 70 તો 70 આપણે ચાલી રહેશી, કારણ કે ડોક્ટરે તો 70 જ કીધા છે.
બરોબર, 70 જ કીધા.
લે ભાઈ, આ 70,000 પૂરા, ગણવા તો ગણી લે.
વડીલ, તમારા ઉપર વિશ્વાસ છે, તમે આટલા સજ્જન પુરુષ છો, મારે શું ગણવાના હોય. પણ એક કામ કરજો વડીલ, આ દોરો તમે વેચતા નહીં કે કોઈને આપી ના દેતા.
હા
આજથી એક્ઝેક્ટ ચોથા દિવસે આવી હું આજ તમને 70,000, 70ના 72,000 આપીશ, પણ આ મારો દોરો પાછો લઈ જઈશ, તમે ક્યાંય આપતા નહીં.
ભાઈ સાંભળ, તું બોલે એ પ્રમાણે 4 દિવસ તારા અને 5મો દિવસ મારો, પછી કહેતો ને દોરો પાછો નહીં આપીશ.
હા વડીલ, 100% હું 4 દિવસમાં આવી જઈશ.
હા તો જાઓ, 4 દિવસ હું તમારી રાહ જોઈશ.
ચલો ભાઈ, આપણે દવાખાને જઈએ અને ઓપરેશનની શરૂઆત કરાવીએ.
ચલો.
જોઈને ભાઈ આપણી એક્ટિંગ,
તમારી એક્ટિંગ કેવું પડે યાર.
એના જ ત્રણ પૈસા હે ને.
હા હા,
આ ધંધામાં એક્ટિંગ મહત્વની હે.
બરોબર.
અને જો હવે આપણું કામ થઈ ગયું, હવે અહીંયા ઢીલા રહેવામાં મજા નહીં, આપણે ક્યાંક ભાગી જવું પડશે દોડીને.
તો લઈ જતો ફરવા.
અને હવે આપણે બે આ પૈસા લઈ અને ચાલી નીકળીએ ગોવા.
ચલો તારે ફરવા જઈએ ગોવા.
ગોવા.
વાહ ભાઈ વાહ, આજે હોનાના ભાવ કેટલા બધા બજારમાં ઊંચા છે અને આને તો ખાલી મેં 70,000 જ આપ્યા છે. મને પાછળથી રૂપિયા 1,70,000નો ફાયદો છે. આજે 4 દિવસ થઈ ગયા, હવે ના આવે તો સારું. <laughs> હા, તો હવે તો ચા બા પીવું અને કંઈક સમાચાર મળ્યા છે, ખેતરમાં સોની આયા છે, તો ત્યાં જઈને તપાસ કરું. પેલા ચા પી લઉં. એટલે ભાગ્યો છો સારી ચા મેલી ના, ચા પી.
એ મેલાવ શેઠ.
મારો સોનાના ભાવ જબરજસ્ત વધ્યા, પણ આ વરિયાળીના ભાવ વધતા નહીં. શિખર હું તો વરિયાળીમાં હું 2 વર્ષથી ચાલ્યું હો.
ઓ હોનીભાઈ,
એ આવો આવો દીનાબા, આવો આવો આવો.
એ આવો, તમારું કોમ છે, આવો.
એ હું કોમ પડ્યો?
એ આવો તો ખરા.
બોલો.
હવે હોનાનો ભાવ બજારમાં તેજીમાં છે, તમારો 2 ગ્રામનો દોરો છે, તેને વેચી જે પૈસા આવે કાલ મારા તબેલો પકડી દેજો.
હા, ના દીનાબા, આ હોના દોરો હાલવા કેટલા જણા આવ્યા હતા?
હા ભાઈ, હાલવા તો 4-5 જણા આવ્યા હતા.
તો આ ગઠિયા તમારે ઠગાઈ ગયા.
કેમ?
આ તો પેલું હોનાનું નહીં મળતું 1 ગ્રામ બજારમાં, એ 400 રૂપિયા વાળું એ રહ્યા.
હા
હા, બતો બતો પડી ગયા. લો પકડો, ધોકો પકડો કે પડી જાવ પા ફળી.
હોનીભાઈ, હમણાં મારા ગામના 4-5 છોકરા આવ્યા હતા અને કહેતા હતા મંદિરના કામે આવ્યા હતા અને મેં એને પૈસો ના આપ્યો.
હા,
તો એ કહેતા હતા કે દીનાબા, એક દિવસ અલ્લાહ હશે તો ઊંટ ભરી જશે.
બરાબર.
પણ ખરેખર મેં કબૂતરાને દાણા નહીં નાખ્યા, કોઈ દાર ગાયને પૂડો નથી નાખ્યો, કોઈ દાર કોઈ 5 કુવાસી જમાડી નથી, અને આ એવું બધા ગઠિયા મને છેતરી ગયા. તો મિત્રો, હું તમને કહું છું, જો કુદરતે તમને 5 રૂપિયા આપ્યા હોય તો કુવાસીને જમાડજો, દાન પૂર્ણ કરજો અને 5 રૂપિયા હવે સેવાના કામમાં વાપરજો, નકર મારા જેવા હાલ થશે તમારા.
મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ તો જરૂરથી કરજો.